ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવ સેલ દ્વારા માણેકવાડી શિવશક્તિ હોલની પાછળ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ ટીમ દ્વારા માણેકવાડી અને શિવશક્તિ હોલની પાછળના ભાગે આવેલી સોસાયટીઓમાં રસ્તાને અડચણરૂપ થયેલા વિવિધ પ્રકારના નાના મોટા દબાણોને હટાવીને જપ્ત કર્યા હતા. જો કે આ સમયે દબાણકર્તાઓ દ્વારા દબાણ મામલે થોડી ચર્ચા પણ કરી હતી.
બધું મેકી દો, હું લઈ જાઉં છું પત્તા કાઢીને બધું. એ ભાઈ, લેવા દો, હાલો હાલો તો
ઉપરનો ભાગ ટેકવી દો, ઉપરનો ભાગ ટેકવી દો, પાછળથી ઊંચી કરો.
મેકી દઉં છું બધું, તમે ફોટા પાડી લઈને વયા જાઓ. હું છે ને, હા,
અરે બધા લઈ જાઓ, મારે કાંઈ ગાય નથી માનતો, હું ગાય નથી માનતો.
નહીં છોડે તમને. નીતિ આવશો ને તો ભગવાન.
મેં ગાય શરૂ રાખો ને ભાઈ, તમે ઉપર ઊભા રહી રાસમાં મેં ગાય છોડ નાખી છે, રાસમાં મેં ગાય છોડ નાખી છે.
અરે મારા સાંભળે, તમે ખાલી આટલું કીધું હોત.
પણ હું જેથી ગલીનો કૂતરો રોડની બહાર.
એ ભાઈ,
જવા દો ભાઈ, તમારું તાળું કરીને એમાં સામાન ખાલી કરી નાખો.
એ ભાઈ, એ ભાઈ,
કેવા આવ્યો હોય તો બરોબર છે. આ શંકા આવ્યા
તમે બે પગાર અમને કેવા આવો છો અહીંયા કે અમે મેકી છીએ એમ?
એ તમે કેવા આવ્યા હતા? અમારે આ બધું પડ્યું હતું, તમે કેવા આવ્યા હતા?
એમ નહીં, પણ અમે લઈ તો
અમે
કેવા આવ્યા ન
લઈએ છીએ.
લઈ લઈએ એમ, અમે આવ્યા પછી લ્યો નો કેમેરા ભાઈ.
લીધું અમે. હાલે માથે હજી છોકરો કેસ ઠોકર, કેસ ઠોકડીની માને.
તમે શેઠ છો તો શેઠની રીતે રહ્યો, બરાબર?
હું
તમારો ધંધો કરવાનો છે.
તમને અરજી કોને કરી ગયો ને મને?
એ માં નોકરી નોકરી તમારે સો રૂપિયા લઈને માગો.
હે, અને એકવાર મૂકી દે પછી તમે વિડીયો કરી જાઓ. આ પચીસ વર્ષ અમારું છે, અરજી કર્યા વગર કોઈ અહીં આવે નહીં. રોડ તો તમને તો હું રોડ કોણ વાળા છે ને આ.
બરાબર, લારી લારી ખોટામાં છે, અમારે લારી દેખાડવી પડે. ત્યાં જઈને છોડાઈ જાય. ઓફિસ આવી લારી છોડાય ભાઈ. એ યાર, હવે તું
બને જ નહીં.
કઈ તો ન હાલે, ખોટામાં આવેલી છે ભાઈ. અમારે એક જણાનું એકને ખોલ ને એકને ગોળ ન કરવી અમે કોઈ દી. એકને ખોલ ને એકને ગોળ ન હોય ભાઈ. છાપરું હટાવ, લારી અમારે દેખાડવી પડે અહીંયા. લઈ લો ભાઈ આ લારી, હાલો.
આ ખોલ નાખો, ડાગડો ખોલ નાખો, વાઘ છે ખોટું ઉપરથી ગાલી કરો, ખોલ નાખો.
મેં તેથી બ્લોક તોડવો જ પડે સાહેબ.
હાઈકોર્ટ.
બ્લોક તમારે તોડીને લઈ જવાના.
હા, તમે અરજી આપો, અમને કોઈ અમને અમે બધી જાણ નહીં તો તમે ખાલી
તમે અરજી આપો, અરજી આપો. અત્યારે
એ છાપરા લઈ જવા નથી જોતા
કરો.
અત્યારે સપોર્ટ કરો.
જેવી વાત. છાપરા લઈ જવાના, લઈ જવા.